નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ દસ અસાઇનમેન્ટ વિભાગ બી, ચેપ્ટર નંબર આપણે તેર આંકડાશાસ્ત્ર, બરાબર? એમાં ક્વેશ્ચન નંબર દસ, આમાં ક્વેશ્ચન આપેલા છે, એમાંથી ક્વેશ્ચન નંબર એક આપણે અહીંયા જોઈએ. તો એ ક્વેશ્ચન નંબર એક છે કે અહીં એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં એલ બરાબર આપણને પાંત્રીસ. અહીંયા મિત્રો બધું જ આપેલું છે, મધ્યસ્થ શોધવાનું છે. મધ્યસ્થનું સૂત્ર તમને યાદ આવવું જોઈએ, એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા બે માઇનસ સીએફ ભાગ્યા એફ કૌંસમાં કૌંસ પૂરો ગુણ્યા એચ, બરાબર? આ રીતે કઈ સૂત્ર છે. હવે મિત્રો સૂત્ર પ્રમાણે આપણે અહીંયા કિંમત મેળવીએ. એલ બરાબર શું છે? પાંત્રીસ વત્તા એન ભાગ્યા બે. એન કેટલા છે? સો. સો ભાગ્યા બે એટલે શું આવશે? પચાસ. સીએફ કેટલા છે? પિસ્તાલીસ, બરાબર? એફ કેટલા છે? તેત્રીસ ગુણ્યા એચ કેટલા છે? પાંચ, બરાબર? હવે પાંત્રીસ વત્તા, જો મિત્રો અહીંયા પાંચ ગુણ્યા પાંચ પિસ્તા પચાસમાંથી પિસ્તાલીસ જાય તો પાંચ અને ગુણ્યા તેત્રીસ, બરાબર? ભાગ્યા તેત્રીસ, પાંચે પાંચે પચીસ ભાગ્યા તેત્રીસ, બરાબર? હવે પચીસ ભાગ્યા તેત્રીસ કરીએ આપણે તો શું આવે મિત્રો? અહીંયા જો હું કરું છું, જોજો મિત્રો, બરાબર? તેત્રીસ કૌંસમાં પચીસ, જીરો પોઈન્ટ પહેલાં તો આવી જશે, બરાબર? એટલે પચાસ આવશે. તેત્રીસ સાત બસો ને એકત્રીસ, બરાબર? જીરો ચારમાંથી નવમાંથી એક જાય તો આઠ, નવમાં દસમાંથી એક જાય તો અહીંયા નવ આવે અને અહીંયા એક, બરાબર? પછી ભાગ ના ચાલે, એને શૂન્ય આવે, એટલે અહીંયા મિત્રો આપણે આગળ કરવું જ નથી. હવે મિત્રો અહીંયા જીરો પોઈન્ટ સાત લખી દઈએ તો પણ આપણે ચાલે. તો અહીંયા જવાબ આવે પાંત્રીસ પોઈન્ટ સાત, બરાબર મિત્રો? ખબર પડી ગઈ? તો એ જ રીતે આપણે હવે મિત્રો આપણને શું મળ્યું? આ મધ્યસ્થ મળી ગયો, બરાબર? તો માહિતીનો મધ્યસ્થ પાંત્રીસ પોઈન્ટ સાત. એ જ રીતે મિત્રો આગળ હવે આપણે જોઈશું, બરાબર? આની પીડીએફ જોઈતી હોય તો આપણી ટેલિગ્રામ ચેનલ પર અત્યારે જોઈન્ટ થઈ જાઓ મિત્રો. નીચે આપેલ લિંક પર ક્લિક કરો અને ત્યાં જઈને ટેલિગ્રામ ચેનલ પર જોઈન્ટ થાઓ. તો ચાલો મિત્રો આપણે હવે ક્વેશ્ચન નંબર બે જોઈએ. અહીંયા મિત્રો હું રકમને શોર્ટમાં લખી છે કે અહીં અહીં રકમ છે મારી પાસે કે એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતોમાં એલ બરાબર ચાલીસ, એચ બરાબર પંદર, એફ વન બરાબર સાત, એફ ઝીરો બરાબર ત્રણ તથા એફ ટુ બરાબર છ હોય તો માહિતીનો બહુલક શોધવાનું છે. બહુલકને આપણે ઝેડ કહેવાય. તમને આનું સૂત્ર આવડવું જરૂરી છે મિત્રો, બરાબર? આનું સૂત્ર તમને આવડતું હશે તો મિત્રો તમે આનું બહુલક શોધી શકો છો. તો અહીંયા ઝેડ બરાબર એલ વત્તા F one minus F zero ભાગ્યા two F one minus F two minus F zero ગુણ્યા એચ, બરાબર. હવે મિત્રો આપણે શું કરીશું આના માટે? હવે આપણે એલની જગ્યાએ ચાલીસ વત્તા એફ વનની જગ્યાએ સાત માઇનસ ત્રણ ભાગ્યા સાત બે ચૌદ, એફ ટુની જગ્યાએ છ માઇનસ ત્રણ ગુણ્યા એચની જગ્યાએ પંદર, બરાબર. ચાલીસ વત્તા ચાર છ અને નવ, ચૌદમાંથી નવ જાય તો શું વધે? પાંચ, બરાબર. ખબર પડી ગઈ મિત્રો? પાંચ વધે. હવે ચાલીસ વત્તા પાંચ ત્રણ પંદર, ત્રણ ચાર બાર, તો આપણને અહીંયા ઝેડ મળી ગયો કેટલો મિત્રો? બાવન, બરાબર. ઝેડ આપણને બાવન મળી ગયો. તે જ રીતે હવે મિત્રો આપણે ક્વેશ્ચન નંબર ત્રણ જોઈએ. એકદમ સહેલા દાખલા છે મિત્રો. આમાં તમને કંઈ ના આવડ્યું હોય તો મને નીચે કમેન્ટ કરો. આ સૂત્ર તમને આવડશે. તમારે મિત્રો આખા પાઠના છ સૂત્ર યાદ રાખવાના છે. બહુલક, મધ્યસ્થ, એક પેલા શું કહેવાય પ્રત્યક્ષ, પરોક્ષ, આ એટલે કે પ્રત્યક્ષ, ત્યાર પછી પદ વિચલનની રીત અને પછી ધારેલા મધ્યકની રીત. આ છ સૂત્ર તમને યાદ આવડી જશે. તો મિત્રો મધ્યકના ત્રણ સૂત્રો છે એટલે બરાબર, એ મધ્યકના ત્રણ, મધ્યસ્થનો એક અને બહુલકનો એક, બરાબર. કેટલા થયા? પાંચ કે છ છે, તમારે યાદ રાખવાના છે. એટલે તમારે આખું ચેપ્ટર તમને આવડી જશે, બરાબર. અને તમારા માટે એમાં તમારે બધી નોલેજ હોવું જોઈએ એના માટે. હવે આગળ જોઈએ આપણે ક્વેશ્ચન નંબર ત્રણ. તો એ ક્વેશ્ચન નંબર ત્રણ મારી પાસે રકમ છે. તો અહીં શું કહે છે મિત્રો? એ ખૂબ જ ક્વોલિટીનો દાખલો છે. અવલો એક માહિતીના અવલોકનો એક્સ ભાગ્યા પાંચ, એક્સ, એક્સ ભાગ્યા ચાર, એક્સ ભાગ્યા બે અને એક્સ ભાગ્યા ત્રણ છે, અને જ્યાં એક્સ ડેશ જીરો, બરાબર. જો માહિતીનો મધ્યસ્થ એટલે કે એમ બરાબર દસ હોય તો કે છે તો એક્સ શોધો. એકદમ સહેલોમાં સહેલો દાખલો છે મિત્રો. કેટલી મિનિટ? બે મિનિટમાં આ દાખલો પૂર્ણ થઈ શકે, બરાબર મિત્રો. એક મિનિટમાં પણ પૂર્ણ થઈ શકે. તો પહેલાં મિત્રો આપણે લખી દઈએ અહીંયા, બરાબર. પહેલાં આને ઉપડે ચડતા ક્રમમાં લખી દઈએ અથવા ઉતરતા ક્રમમાં લખી દઈએ. ચલો એ લખીએ, મોટાથી નીચે લખીએ, એક્સ ભાગ્યા પાંચ, એક્સ ભાગ્યા ચાર, એક્સ ભાગ્યા ત્રણ, એક્સ ભાગ્યા બે અને અહીંયા એક્સ, બરાબર. આને આપણે લખ્યું, બરાબર, આ રીતે. હવે મિત્રો આપણે જોઈએ તો શું કરીશું?
હવે આપણે એક્સ બરાબર તમને મધ્યસ્થ આપેલો છે દસ, બરાબર? તો અહીંયા આપણે આનું મધ્યમ પદ કયું છે? આપણે બહુલકમાં શું કરીએ છીએ? મધ્યમ પદ હોય તેને આપણે માનીએ છીએ. તો આનું મધ્યમ પદ આ છે, બરાબર? તો એક્સ ભાગ્યા ત્રણ બરાબર આપણે શું લખીશું? દસ, બરાબર? માટે એક્સ બરાબર દસ ગુણ્યા ત્રણ, માટે એક્સ બરાબર આપણે શું મળે? ત્રીસ મળે. એકદમ સહેલામાં સહેલો દાખલો છે, બરાબર? તમારે જવાબ પણ પાછળ ત્રીસ જ આવતો હશે મારા ખ્યાલથી, બરાબર? જોઈ લેજો જવાબ, એક જ મિનિટ મિત્રો, ત્રીસ જ આવે છે સો ટકા, બરાબર? ત્યાર પછી આગળ જોઈએ આપણે હવે તો ક્વેશ્ચન નંબર ચારની રકમ કઈ મારી પાસે છે કે ચડતા ક્રમ ચડતો ક્રમે આપણને આપેલો છે, બરાબર? તો અહીંયા રકમ લખું તે ચડતા ક્રમે અવલોકનો ગોઠ ગોઠવેલ અવલોકનોનો અહીંયા શું કહે છે? ચોવીસ પચીસ છવ્વીસ, ચોવીસ પચીસ છવ્વીસ એક્સ વત્તા બે એક્સ વત્તા ત્રણ અને ત્રીસ એકત્રીસ અને ચોત્રીસ નો મધ્યસ્થ કેટલો છે? સત્યાવીસ પોઈન્ટ પાંચ હોય તો કે છે એક્સ શોધવાનો છે મિત્રો. તો મિત્રો આમાં પણ એકદમ સહેલું છે. જો આમાં તમને આવડશે તો મિત્રો તમે શોધી શકશો. જો તમને એકદમ આવડી જશે, ખબર પડી જશે ને, તો મિત્રો પહેલાં આપણે લખીએ કે મધ્યસ્થ છે ને, તો પહેલાં જુઓ મિત્રો અહીંયા આનું મધ્યમ પદ કયું છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ, આઠ પદો છે. તો આઠ પદોમાં તમારે ધારવાનું કયું? પહેલું, બીજું, ત્રીજું, ચોથું, બરાબર? તો પહેલું, બીજું, ચોથું ધારવાનું તમારે એક, અને ચોથા પછીનું જે પદ હોય એ ધારવાનું, બરાબર? એટલે અહીંયા શું ધાર્યું? એક્સ વત્તા બે વત્તા એક્સ વત્તા ત્રણ, એના ભાગ્યા તમારે બરાબર લખી દેવાના સત્યાવીસ પોઈન્ટ પાંચ અને એના ભાગ્યા બે કરવાના, બરાબર? એટલે તમને હવે શું મળશે? જુઓ મિત્રો, એકદમ સહેલામાં સહેલું છે કે તમને અહીં એક્સ બરાબર ટુ એક્સ, બરાબર, અને અહીંયા પાંચ અને અહીંયા શું ભાગ્યા બે, ભાગ્યા બે આપણે ઉપર લાવીએ તો સત્યાવીસ પોઈન્ટ પાંચ, સત્યાવીસ બે ચોપન, ચોપનમાં એક ઉમેરીએ તો પંચાવન, બરાબર? હવે આ પાંચને આપણે આ બાજુ લઈએ તો બે એક્સ બરાબર પંચાવન માઇનસ પાંચ, એટલે કે બે એક્સ બરાબર આપણે શું મળશે? પચાસ. માટે હું અહીંયા લખું છું, મારી અહીંયા જગ્યા છે, પણ નીચે જગ્યા નથી, બાજુમાં જગ્યા છે તો બાજુમાં લખું છું. એક્સ બરાબર પચાસ ભાગ્યા બે માટે એક્સ બરાબર પચીસ આપણને મળી, બરાબર. તો આ રીતે અહીંયા જવાબ પચીસ આવે છે. એક મિનિટ, હા પચીસ આવી જાય છે ચોથાનો, બરાબર. તો આ રીતે આપણે કોઈ ક્વેશ્ચન ગણી શકીએ છીએ, બરાબર. હવે ક્વેશ્ચન નંબર પાંચ આપણે જોઈએ, એકદમ સહેલા દાખલા છે મિત્રો. અહીંયા મિત્રો હવે ક્વેશ્ચન નંબર પાંચ આપેલો છે, બરાબર. તો અહીંયા શું કહે છે, પી અને ક્યુ શોધવાનું છે તમારે. તો એના માટે તમારે એકદમ સહેલામાં સહેલું તમારે કરવાનું છે, બરાબર. એક શું કરશો આમાંના માટે મિત્રો, તમારે પી અને ક્યુ શોધવું હોય તો તમારે એક મિનિટનું કામ છે, બરાબર. અહીંયા ક્યુ નીચે આપેલો છે તો ઉપરના બે પદોનો સરવાળો કરો આપણને, એટલે કે પી બરાબર અગિયાર વત્તા બાર કરો, અગિયાર વત્તા બાર કરીએ આપણે તો શું આવે મિત્રો, ત્રેવીસ. અને ક્યુ બરાબરની ઉપર આપેલો છે તો એના પછીના બે પદોનો સરવાળો કરવાનો, તેત્રીસ વત્તા છેતાલીસ, ના મિત્રો છેતાલીસ માઇનસ તેત્રીસ, નીચે આપેલું હોય તો બાદબાકી, ઉપર આપેલું હોય તો સરવાળો, બરાબર. છેતાલીસમાંથી તેત્રીસ જાય તો તેર, બરાબર. આ એક શોર્ટકટ રીત તમને હું એ શીખવાડી, યાદ રાખજો મિત્રો. આ રીતે જ તમે પરીક્ષામાં જવાબ લખો તો પણ તમારા સાચો પડે, બરાબર. ત્યાર પછી ક્વેશ્ચન નંબર છ જોઈએ આપણે. તો એ ક્વેશ્ચન નંબર છની રકમ મારી પાસે છે કે એક એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતમાં એલ બરાબર આપણને બસો આપેલા છે, એચ બરાબર આપણને સો આપેલા છે, એફ વન બરાબર આપણને સત્યાવીસ આપેલા છે, એફ જીરો બરાબર આને આપણે અઢાર આપેલા છે અહીંયા, એફ ટુ બરાબર અહીંયા વીસ આપેલા છે. હોય તો માહિતીનો બહુલક એટલે કે ઝેડ બરાબર કેટલો થાય તે શોધવાનો છે, બરાબર મિત્રો. તો અહીં મિત્રો આપણે બહુલક શોધી નાખીએ તો એકદમ સહેલો છે, બરાબર. હવે ચાર ક્વેશ્ચન બાકી છે છેલ્લા, તો તેનો આપણે જોઈ લઈએ. તો અહીંયા આપણે બહુલકનું સૂત્ર લખીએ, ઝેડ બરાબર એલ કૌંસમાં શું આવે, F one minus F zero ભાગ્યા two F one minus F zero minus F two ગુણ્યા એચ આવે ને, બરાબર ને. બસો કૌંસમાં આપણે એફ વનની જગ્યાએ શું લખીશું, સત્યાવીસ માઇનસ અઢાર, બરાબર. એના ભાગ્યા સત્યાવીસ બે ચોપન, અઢાર એફ ટુની જગ્યાએ વીસ, એચ આપણે કેટલા આપેલા છે, સો આપેલા છે. બસો વત્તા સત્યાવીસમાંથી અઢાર જાય તો કેટલા વધે, નવ, અને ચોપનમાંથી આડત્રીસ જાય, આ આડત્રીસ થયા ને, ચોપનમાંથી આડત્રીસ જાય તો કેટલા વધે? આડત્રીસ ને હા સોળ, બરાબર, ગુણ્યા સો, બરાબર. હવે આપણે શું કરીશું? તો અહીંયા છેદ ઉડાડીએ તો છેદ ઉડશે મિત્રો. જો ચારે છેદ ઉડશે, પચીસ ચાર સો, પચીસ ચાર છ અને અહીંયા ચાર આવશે, બરાબર. હવે મિત્રો બસો વત્તા નવ ભાગ્યા ચાર, બરાબર. તો અહીંયા મિત્રો નવ ભાગ્યા ચાર કરીએ સાઈડમાં તો શું આવે મિત્રો? અને ગુણ્યા પચીસ કરવાના ને પહેલાં હજુ તો પહેલાં આપણે અહીંયા ઉમેરીએ બસો વત્તા પચીસ નવ, બસો પચીસ ભાગ્યા ચાર બરાબર બસો. અહીંયા હું સાઈડમાં કરું છું મિત્રો, બસો પચીસ ભાગ્યા ચાર કરીએ તો ચાર પાંચ વીસ, બરાબર, બે અહીંયા પચીસ, પચીસ આ છ ચાર ચોવીસ, જીરો અહીંયા આવ્યો એક, ભાગ ના ચાલે એની શૂન્ય, અહીંયા પોઈન્ટ ચાર બે આઠ બે, અહીંયા આવશે જીરો ચાર પાંચ વીસ, બરાબર. એટલે આપણને અહીંયા છપ્પન પોઈન્ટ પચીસ આપણને મળ્યું. તો અહીંયા બસોમાં છપ્પન પોઈન્ટ પચીસ ઉમેરીએ તો બસો છપ્પન પોઈન્ટ પચીસ આપણને શું મળ્યો? ઝેડ મળ્યો, બરાબર. ખબર પડી મિત્રો? હવે એ જ રીતે આપણે આગળ જોઈએ ક્વેશ્ચન નંબર સાત, તો એ પણ એકદમ સહેલો છે મિત્રો. તો ચાલો ક્વેશ્ચન નંબર સાત જોઈએ હવે. તો અહીંયા ક્વેશ્ચન નંબર સાતની રકમ છે કે એક વર્ગીકૃત માટે એ બરાબર એસી, અહીંયા મિત્રો હા બરોબર છે. ચલો સિગ્મા એફઆઈ ડીઆઈ બરાબર આપણને આઠસો આપેલા છે, સિગ્મા એફઆઈ બરાબર પચાસ આપેલા છે. તો કે છે માહિતીનો મધ્યક એટલે કે એક્સ બાર શોધવાનું કહે છે. તો અહીંયા આપણે સૂત્ર લખીએ એક્સ બાર બરાબર એ વત્તા સિગ્મા એફઆઈ ડીઆઈ ભાગ્યા સિગ્મા એફઆઈ, બરાબર. ધારેલી મધ્યકનું સૂત્ર છે, બરાબર ને મિત્રો? એ જ છે કે બીજું છે કોમેન્ટ કરજો મિત્રો, બરાબર. અહીંયા એ વત્તા એની જગ્યાએ એસી, સિગ્મા એફઆઈ આઠસો ભાગ્યા પચાસ, શૂન્ય શૂન્ય ગઈ, એસી વત્તા સોળ પાંચ એસી, બરાબર.
બરાબર એંસીમાં સોળ ઉમેરીએ તો છ છન્નું, બરાબર ખબર? એટલે એક્સ બાર આપણને છન્નું આપેલો છે, અહીંયા છન્નું આવી ગયું મિત્રો, બરાબર. હવે આપણે ક્વેશ્ચન નંબર આઠ જોઈએ. ક્વેશ્ચન નંબર આઠ છે કે અહીં સાંગ એક માહિતી એક વર્ગીકૃત માહિતી માટે પ્રચલિત સંકેતમાં એ બરાબર આપણને અહીં આપેલો છે, એ બરાબર પાંત્રીસ સિગ્મા એફઆઈ યુઆઈ. શું હશે મિત્રો આ? પદ વિચલનની રીત, ધારેલી મધ્યકની રીત કે પ્રત્યક્ષ? નીચે કમેન્ટ કરો જેને આવડતું હોય, બરાબર. મને તો ખબર છે. આના પછીની જે રીત આવે છે ને તે છે, બરાબર. તથા એચ બરાબર આપણને દસ આપેલો હોય તો કહે છે મધ્યક શોધો. તો અહીંયા શું કરીશું મિત્રો? એક્સ બાર બરાબર આપણે સીધું સૂત્ર મેળવીશું સિગ્મા એફઆઈ યુઆઈ ગુણ્યા સિગ્મા એફઆઈ ગુણ્યા એચ, બરાબર. તો અહીંયા એ બરાબર પાંત્રીસ સિગ્મા એફઆઈ યુઆઈ બરાબર ચાર, સિગ્મા એફઆઈ બરાબર પચાસ ગુણ્યા એચ બરાબર દસ આપેલા છે, પાંચ આવી જશે અહીંયા સીધા. પાંત્રીસ વત્તા ચાર ભાગ્યા પાંચ, ચાર ભાગ્યા પાંચ કરીએ આપણે તો એક જ મિનિટ મિત્રો, ચાર વત્તા પાંચ જીરો પોઈન્ટ આઠ આવે, બરાબર. પાંત્રીસ વત્તા જીરો પોઈન્ટ આઠ બરાબર પાંત્રીસ પોઈન્ટ આઠ. અહીંયા ભાગાકાર તમને બતાવી દઉં, પાછા કહેશું ભાગાકાર આવડતો નથી. જીરો આવ્યું, અહીંયા પોઈન્ટ આવે, આઠ પાંચ ચાલીસ બરાબર જીરો જીરો, બરાબર. ત્યાર પછી આગળ આપણે જોઈએ ક્વેશ્ચન નંબર નવ. ક્વેશ્ચન નંબર નવમાં પણ આપણે મધ્યસ્થ શોધવાનું છે મિત્રો. ફરીથી આપણે મધ્યસ્થ શોધવાનો છે એક ફરે. તો અહીંયા કહે છે એલ બરાબર આપણને પંદર આપેલા છે, એન બરાબર ઓગણપચાસ આપેલા છે, સીએફ બરાબર અગિયાર આપેલા છે, એફ બરાબર પંદર આપેલા છે તથા એચ બરાબર પાંચ આપેલ હોય તો કહે છે એમ શોધો. તો અહીંયા આપણે સૂત્ર લખીએ, એમ બરાબર એલ વત્તા એન ભાગ્યા બે માઇનસ સીએફ ભાગ્યા એફ કૌંસ પૂર્ણને ગુણ્યા એચ, બરાબર. હવે મિત્રો આપણે કિંમતો લખીએ તો એલ બરાબર પંદર વત્તા એન ભાગ્યા બે, ઓગણપચાસ ભાગ્યા બે કરીએ તો આપણને પોઈન્ટમાં જવાબ મળે પચીસ બે પચાસ એટલે ચોવીસ પોઈન્ટ પાંચ માઇનસ અગિયાર ભાગ્યા એફ એટલે પંદર ગુણ્યા એચ એટલે પાંચ, બરાબર. હવે મિત્રો અહીંયા જો પાંચ ત્રણ પંદર, બરાબર, એટલે અહીંયા પંદર વત્તા ચોવીસ પોઈન્ટ પાંચમાંથી અગિયાર જાય તો કેટલા વધે મિત્રો? તો અહીંયા ચોવીસ પોઈન્ટ દસ જાય તો ચૌદ અને ચૌદ તેર પોઈન્ટ પાંચ ભાગ્યા ત્રણ, બરાબર? પોઈન્ટને કાઢીને નીચે લાવી દઈએ, પંદર વત્તા એકસો પાંત્રીસ ભાગ્યા ત્રીસ, બરાબર? તો અહીં જો મિત્રો કે દસ ત્રણ દસ દસ ત્રણ ત્રીસ અને દસ ત્રણ ત્રીસ થાય, બરાબર? અને આપણે આના પણ ભાગ ચાલશે, એના આપણે પિસ્તાલીસ ત્રણ, એક જ મિનિટ મિત્રો, પિસ્તાલીસ ગુણ્યા ત્રણ કરીએ તો એકસો પાંત્રીસ આવે, ત્રણ ત્રણ ગયા તો પિસ્તાલીસ ભાગ્યા દસ વધ્યા, બરાબર? પિસ્તાલીસ ભાગ્યા દસ કરીએ આપણે તો અહીં મારી પાસે કેલ્ક્યુલેટર છે, પિસ્તાલીસ ભાગ્યા દસ, પંદર વત્તા ચાર પોઈન્ટ પાંચ, બરાબર? યાર આ પોઈન્ટ જ કાપવાનો હતો ને એક. તો અહીંયા શું જવાબ આવશે મિત્રો? આગળ આપણે જોઈએ. હવે પિસ્તાલીસમાં ચાર ઉમેરીએ તો પિસ્તાલીસમાં આપણે કેટલા ઉમેરવાના છે? ચાર પોઈન્ટ પાંચ, એટલે ઓગણપચાસ પોઈન્ટ પાંચ આપણો ફાઇનલ જવાબ, બરાબર? એક જ મિનિટ મિત્રો, અહીંયા જવાબમાં ગડબડ ગોટાળા લાગે છે મને, એક જ મિનિટ મિત્રો. અહીંયા મિત્રો પિસ્તાલીસ નથી યાર, પંદર છે, પંદરમાં ચાર ઉમેરીએ તો ઓગણીસ પોઈન્ટ પાંચ, બરાબર? ખબર પડી ગઈ. હવે લાસ્ટ ક્વેશ્ચન જોઈએ, એકદમ સહેલો છે, ટૂંક જ છે, એક જ મિનિટમાં પતી જાય તેવો છે, બરાબર? તો એ શું કહે છે અહીંયા, જો અવલોકનો પાસે છ સાત એક્સ આઠ વાય અને ચૌદનો મધ્યક એટલે કે એક્સ બાર બરાબર નવ હોય તો એક્સ વત્તા વાય શોધો. મિત્રો આને આપણે શું કરીશું ખબર છે મિત્રો? એક્સ બાર બરાબર છ વત્તા સાત વત્તા એક્સ વત્તા આઠ વત્તા વાય વત્તા ચૌદ ને આપણે છે ને પહેલી સંખ્યાવાળી ભાગી નાખીએ, બરાબર? અને અહીંયા એક્સ બાર બરાબર નવ બરાબર શું થાય? સાત પંદર પંદર ન ચૌદ ઓગણત્રીસ, ઓગણત્રીસ ન આઠ, ઓગણત્રીસ ન આઠ પાંત્રીસ થશે, બરાબર? ઓગણત્રીસ ને આઠ કેટલા થાય?
એક જ મિનિટ મિત્રો, સાત તેર, તેર ન બરોબર મિત્રો, બરોબર, અને એક્સ વત્તા વાય ભાગ્યા છ. હવે મિત્રો આપણે શું કરીશું આગળ? એકદમ સહેલામાં સહેલું છે. નવ નવ ગુણ્યા છ બરાબર પાંત્રીસ વત્તા એક્સ વત્તા વાય, ચોપન માઇનસ પાંત્રીસ બરાબર એક્સ વત્તા વાય. ચોપનમાંથી પાંત્રીસ જાય તો ઓગણીસ, એટલે એક્સ વત્તા વાય, એટલે એક્સ વત્તા વાય બરાબર ઓગણીસ આપણે મળી ગઈ, બરોબર મિત્રો. તો આ રીતે આપણે ક્વેશ્ચન નંબર દસ અને આ આખું ચેપ્ટર અહીંયા પૂર્ણ કર્યું, પ્રકરણ નંબર તેર. જો મિત્રો તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ કરીને ભૂલતા નહીં. આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so.